તો બીજી તરફ પોરબંદરમાં યોજાયેલા મીડિયા જગતના સ્નેહ મિલનમાં મ્યુઝિકલ નાઇટ્સનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ડિનર વિથ ડાન્સના આ કાર્યક્રમમાં પત્રકાર પરિવાર સાથે વિતરકો પણ ઝૂમી ઉઠ્યા હતા.
પોરબંદરમાં મીડિયા જગતના સહુ કોઈ લોકોએ એક સરખું સન્માન મળે તે માટે એડિટર, સબ એડિટર, પત્રકારો, ક્લિયરિકલ સ્ટાફ તથા વિતરક બંધુઓ માટે ડાન્સ વિથ ડિનરના આ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં રવિ એરડા પ્રેઝન્ટ ઇન્ટરનેશનલ ઓર્કેસ્ટ્રા બાબલ બીટ્સે ગીતોની રમઝટ જમાવી હતી. જાણીતા સિંગર રેનિશ જોશી, તેજલ એરડા, વિશ્રાંતિ જોશી સહિતના સિંગરો તેમજ કપિલ જોશી, દિલીપ દાસ અને ભરત હરખાણી સહિતની તેની ટીમે સંગીતના સૂરો રેલાવ્યા હતા. ત્યારે ઉપસ્થિત તમામ જનમેદની ઝૂમી ઉઠી હતી, જેમાં પત્રકારોમાં જિજ્ઞેશભાઈ પોપટ, જયેશભાઈ જોશી, મહેશભાઈ લુક્કા, અશોકભાઈ થાનકી, જીતેશભાઈ ચૌહાણ, નિપુલભાઈ પોપટ, પરેશભાઈ પારેખ, સિદ્ધાર્થભાઈ બુદ્ધદેવ, હિતેશભાઈ ઠકરાર, વિપુલભાઈ ઠકરાર, પ્રિતેશભાઈ શીલુ, અજયભાઈ શીલુ, કિશનભાઈ ચૌહાણ, અશ્વિનભાઈ ઠકરાર, નિમેશભાઈ ગોંડલિયા, ઋષિભાઈ થાનકી, અરવિંદભાઈ વાળા, વિપુલભાઈ રાઠોડ, સચિનભાઈ મદલાણી, તેજસભાઈ પટેલ, ઓમ જોશી અને હિતેશભાઈ દાવડા તેમજ ફોટોગ્રાફર કે કે સામાણી બંધુઓ અને અખબાર એજન્ટ હિતેશભાઈ તોરણિયા સહિતનાઓ સંગીતના સૂરે ઝૂમી ઉઠ્યા હતા. તો વિતરક બંધુઓમાં પરેશભાઈ દામોદર, ઈશ્વરભાઈ જેઠવા, જલ્પેશભાઈ, અતુલભાઈ નિમાવત, વિપુલભાઈ અપારનાથી, નવીનભાઈ માણેક, ગોરબાપા, મનીષભાઈ શિંગવડ, હુસેનભાઈ સાટી, જીગરભાઈ કારિયા, કિશોરભાઈ ગિરિરાજ, કમલેશ પાઉ, રાજુ ડાભી, નાગેશ ટીટા, પરેશ કોટેચા, પ્રવીણ પરમાર, કલ્પેશ કોટેચા, અનિલ વિઠલાણી, ભીખુભાઈ મહેતા, હિતેશભાઈ કોટેચા, સુનિલ ચૌહાણ, ફિરોઝભાઈ શેરવાની, આમદભાઈ શેરવાની, કિશોરભાઈ મહેતા, દીપકભાઈ ચુડાસમા, બિપિન શુકલ, ભાવેશ લુક્કા, સંદીપ બોધી, અશોક બલભદ્ર, આનંદભાઈ પૈડા, અટારાભાઈ, જય ઠકરાર, અનિલ વિંછી, તુષાર અટારા, બીકે કામાણી, જીગર કારિયા, અજય શેઠ, પરેશ મજીઠિયા, દીપકભાઈ, હરીશ ઠકરાર, હિતેશ ધનીચા, જયેશ લુક્કા, કિશોર અપારનાથી, ધર્મેશ અમલાણી, પરેશ લાખાણી તેમજ રાજુ તરૈયા, ભરત તરૈયા, પ્રકાશ દેવમુરારી, યોગેશ વિઠલાણી, વિજય બામણિયા અને ચંદુ વાઝા, અમિત લાખાણી, નવનીત બલભદ્ર, વિશાલ મહેતા, ધનજીભાઈ કોટિયા અને યોગેશ અમલાણી તેમજ આકાશ નેટવર્કના ડાયરેક્ટર ભરતભાઈ બામણિયા, પુનિતભાઈ બામણિયા, તેમનો પરિવાર, જીટીપીએલ પોરબંદરના મેનેજિંગ ડિરેક્ટર બલવીરસિંહ જેઠવા, ભૌમિક ગોહેલ, દીપકભાઈ મોઢા તેમજ જીટીપીએલના એન્કર બહેનોમાં જાનકી વ્યાસ, દ્રષ્ટિ વ્યાસ, ટીસાવાળા, નેહા વડોદરા, નેહા અટારા, સોનલ જીલાણી, મોના ભરડવા, ચાંદ ડાંગર, ચૈતાલી મસાણી તેમજ તેજલ થાનકી તેમજ જીટીપીએલમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા કાના કોડિયાતર, અમિત ભટ્ટ, અલ્પેશ મોઢા, હાર્દિક મેઘનાથી, મિલન પાનખાણિયા તેમજ જીટીપીએલના નેટના મિલન જાની, દેવાનંદ રાવલિયા સહિતનાઓએ ખાસ ઉપસ્થિત રહી સંગીતના સુરોની મજા માણી હતી. તો આ તકે જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબ અને જયેશભાઈ જોશી તેમજ સંજયભાઈ ગોસ્વામી પણ પત્રકારો અને વિતરક ભાઈઓ સાથે સંગીતના સુરોમાં ઝૂમી ઉઠ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.